છોડી દેશે, આ એડવોકેટ નહીં છોડે.
અધિકારીના જવાબ કરતા હવે જનતાનો આત્મા જાગે એ વધારે જરૂરી છે. ક્યાં સુધી આ સહન કરશો? અવાજ ઉઠાવવાવાળા વ્યક્તિ ઉપર એફઆઈઆરો ગંભીર ત્રણસો સાત જેવી કલમો ઉપર એફઆઈઆરો થાય છતાંય આઝાદી આવી જ છે. એટલે એફઆઈઆરોથી ક્રાંતિ ઊભી નથી રહેતી. ભાજપવાળાને ભગવાન સદબુદ્ધિ આપે એવી હું તો પ્રાર્થના કરું છું. દારૂ વેચવાની મંજૂરી ક્યાં મળે છે?
એવું એવું
હે વેચાય છે એ તો બધા જાણે છે.
વેચાય છે એ જાણવાની ને વેચાય
ફરિયાદીએ ફરિયાદમાં એવું લખાયું કે મને લાફો મારીને મારી નાખવાની કોશિશ. લાફા મારે મારા મરી
ગઈકાલે આમ આદમી પાર્ટીની વિજય યાત્રા સુરેન્દ્રનગર યોજવામાં આવી હતી. સુરેન્દ્રનગરમાં આમ આદમી પાર્ટીના નેતા એવા gopal italiya, ઈશુદાન ગઢવી અને રાજુ કરપડા જોવા મળ્યા હતા. રાજુ કરપડા, ઈશુદાન ગઢવી અને ખાસ ગોપાલ ઇટાલિયાએ ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા હતા. આકરા પ્રહારો સાથે એમને એવું પણ કહ્યું હતું કે ભાજપ હોય કે ભાજપનો બાપ, હવે કોઈ નહીં હરાવી શકે એવા જે આરોપ, આક્ષેપ અને જે પ્રહાર અને પ્રચાર છે તે કરવામાં આવ્યો. હવે સુરેન્દ્રનગરમાં તેઓ પોલીસને પણ મળવા ગયા હતા. તો સુરેન્દ્રનગરના લોકોના કામ કરવામાં હર હંમેશ તત્પર રહેતા લોકસેવક અને આમ આદમી પાર્ટીના આગેવાન એવા કમલેશ કોટેચા ઉપર ખોટી ફરિયાદ મામલે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ રજૂઆત કરી હતી. ત્રીસ છ ના રોજ કેસરિયા બાલમ વિસ્તારના સ્થાનિક રહીશો દ્વારા રસ્તો ચક્કાજામ કરતા અને ત્યારબાદ કમલેશ કોટેચા ઘટના સ્થળે પહોંચતા ફરિયાદ નોંધાઈ હતી. ખોટી ફરિયાદ રદ કરવા જન સ્વરાજ ગ્રુપના યુવા આગેવાનોએ કલેક્ટરને જે રજૂઆત પણ કરી હતી. કલેક્ટરે વાસ્તવિકતાની તપાસ કરી ઘટતું કરવા અંગે ખાતરી પણ આપી હતી અને આને જ લઈને ગોપાલ ઇટાલિયા ત્યાં મળવા ગયા હતા, પોલીસને મળવા ગયા, ત્યાં વાતચીત પણ થઈ, આકરા પ્રહારો પણ કરવામાં આવ્યા. શું થયું ત્યાં આગળ? ગોપાલ ઇટાલિયાએ ભારતીય જનતા પાર્ટી પર શું પ્રહારો કર્યા અને પોલીસ સાથે એમને શું વાતચીત કરી, એક વખત સાંભળી લઈએ.
છોડી દેશે, આ એડવોકેટ નહીં છોડે. દોસ્તો, આ કમલેશભાઈ અમારા બે દિવસ પહેલા સોસાયટીએ એમને આમંત્રણ આપ્યું કે ભાઈ અહીંયા ગંદકી ફેલાણેલી છે, આવો તમે અમને મદદ કરો. અને તમે માનશો નહીં કે એફઆઈઆર થઈ કમલેશભાઈ ઉપર કે ભાઈ તમે જાહેરનામાનો ભંગ કર્યો છે. વાહ ભાઈ, તમારું જાહેરનામું. ભાજપ વાળા આ થાનની અંદરથી કરોડો રૂપિયાનો કોલસો કાઢી લે છે, કોઈ જાહેરનામાનો ભંગ નથી થતો. ભાજપ વાળા સુરેન્દ્રનગરની બજારમાં દારૂ વેચે છે, કોઈ જાહેરનામાનો ભંગ નથી. ભાજપના માણસો ડિસ્કો તેલ વેચે છે તો જાહેરનામાનો ભંગ નથી થતો. પણ કમલેશભાઈ અમારા જો ગંદકી બાબતનો અવાજ ઉઠાવે તો જાહેરનામા ભંગ થાય છે. કાંઈ વાંધો નહીં, સમય અને સરકાર બદલાશે ને ત્યારે હિસાબ કિતાબ ડાયરી.
અસ્તિત્વ કાયમ માટે બરાબર.
નથી કાયમ માટે.
જ્યાં જે લે જે
જ્યાં સુધી જ્યાં નહીં નહીં એક મિનિટ, એક મિનિટ. મને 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 કે વ્યવસ્થાનું અસ્તિત્વ ત્યાં સુધી છે જ્યાં સુધી વ્યવસ્થા ઉપર લોકોનો ભરોસો છે.
વાત એવી છે
ભરોસો તૂટી જાય વ્યવસ્થા ઉપર તો અવ્યવસ્થા ઊભી થઈ જાય.
એ
આજ રોડ તૂટલો છે, એની એની રજૂઆત કરવા કોઈ ગયા છે, એ રજૂઆત કરવાના કારણે પાંચ પચીસ પચાસ સો જણાનું ટોળું એકઠું થઈ ગયું.
તમારી બરાબર
એ એકઠું થવાના કારણે રોડ થોડી વાર માટે અટવાઈ ગયો છે, એટલે અવ્યવસ્થા થઈ ગઈ.
ના એના માટે નહીં. જ્યારે પણ આપણે માનો કે કોઈ પણ અમુક કાર્યક્રમો તમે મંજૂરી લઈને પણ જો કરો છો ને ત્યારે પણ એમાં શરતો હોય.
દારૂ વેચવાની મંજૂરી ક્યાં મળે છે?
એવું
નહીં, વેચાય છે એ તો બધા જાણે છે.
વેચાય છે એ જાણવાની નહીં, વેચાય છે ત્યાં
તો મંજૂરીનો પ્રશ્ન અમે જ્યારે જનતાની મુદ્દો ઉઠાવીએ તો મંજૂરીનો પ્રશ્ન આવે, દારૂવાળા બિંદાસ વેચે.
આ આ દીપકભાઈએ મંજૂરી માંગીને તો પરમ દિવસે તમે નહીં આપી.
ગાંધી ચિંધ્યા માર્ગ ઉપવાસ ઉપવાસ કરવાનો
નથી આપી મંજૂરી.
હું હું તમને અમૃતભાઈ, તમને ખબર છે, તમારી તમારી મહિનામાં ઓછામાં ઓછા બે ત્રણ કાર્યક્રમો હોય છે, બરોબર?
કાર્યક્રમો હોય.
બે ત્રણ કાર્યક્રમો હોય છે, એમાં જવલ જ એવું બન્યું હશે, મને યાદ છે, કારણ કે મને હું દરેક દરેક વસ્તુ મારા સહીથી જાય છે, મને યાદ છે. તમારી એકાદી બાબતમાં એવું હશે કે મંજૂરી નહીં અને એના માટે પણ જસ્ટિફાઈડ કારણો હશે.
આપણે આના મુદ્દા ઉપર આવીએ. સાહેબ, એ વાત માન્ય ગોપાલભાઈએ વાત કરી, પ્રમુખ સાહેબ વાત કરશે, કમલેશભાઈ એની પીડા કીધી. મૂળ વાત એ છે કે આપણે દરેક વ્યક્તિ માટે પોલીસ અલગ અલગ રીતે કામ કરશે આવું તો શક્ય નથી. એક એક સેકન્ડ, એક સેકન્ડ સાહેબ, હું બી કહું, અલગ અલગ કામ કરશે એવું તો શક્ય નથી. હું પુરાવા આપી શકું, ફોટા આપી શકું કે ભાજપના નેતાએ બે મહિના પહેલા એસી ફૂટના રોડે ચક્કાજામ કર્યો, એક પણ વ્યક્તિ ઉપર કેસ નથી. જે પહેલા અમારી પાર્ટીમાં હતા, આજે ભાજપમાં છે, એને જ ચક્કાજામ કર્યો. બે દિવસ પહેલા રાત્રે ભાજપના નેતાએ બાયપાસ પર ચક્કાજામ કર્યો, બરાબર છે? નગરપાલિકાના સભ્ય હતા, એના જ ભાઈએ, હાલે ભાજપના પદાધિકારી છે, ચક્કાજામ કર્યો બાયપાસ ઉપર, એના પર કેસ દાખલ નથી. એક સેકન્ડ સાહેબ, ફાટકની આજુબાજુમાં છેલ્લા ત્રણ મહિનામાં ચાર વખત તો એવું માનું છું, દલિત સમાજ હોય, ઓબીસી સમાજ ન્યાય માટે લડે, રોડ ઉપર આવે, આવકાર્ય છે. ફાટક આસપાસમાં ત્રણથી ચાર વખત રેલવે રોકવામાં આવ્યો, ફાટક આસપાસમાં રોડ ચક્કાજામ કરવામાં આવ્યો. કાંઈ પણ અનિશ્ચિત ઘટના ઘટે અથવા કોઈએ કાયદો હાથમાં લીધો હોય અથવા તો તંત્રની લાપરવાહી છે જેના કારણે પોલીસ અને સામાન્ય લોકો વચ્ચેનું ઘર્ષણ થાય. સીધી વાત એ છે, ત્યાં ગુનો દાખલ ન થાય, અહીંયા થાય છે, આનું શું? હું ફોટા બી આપી શકું, પુરાવા બી આપી શકું. ભાજપના નેતાએ ચક્કાજામ કર્યો, કેમ
એના કરતા હવે બીજી વસ્તુ
એક મિનિટ, જવાબ આપી દો. હા, જવાબ આપો.
એના માટે તમને તમે ધ્યાને મૂકજો, કદાચ એ રહી ગયું હોય.
સાહેબ, પોલીસ હતી ત્યાં, પોલીસે આવીને તો રોડ ખોલાવ્યો.
કાંઈ કાંઈ વાંધો નહીં. રહી ગયું હોય તો
સાહેબ સાહેબ આમાં ધ્યાને મૂકવાની કોઈ જરૂરિયાત નથી. આખું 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 સુરેન્દ્રનગરની તમામ જગ્યાએ પ્રેસ આઉટ થયેલું છે.
ગુના દાખલ થાય છે.
તમામ
જ્યાં ગુના દાખલ
એક મિનિટ, કોની વાત કરો છો?
ટ્રેન રોકી તમે કહો છો?
ટ્રેન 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 વિશે સમજો, ત્યાં જ
અરે એ
એ તો રેલવે
ત્યાં જ કાંઈ
અરે એસી ફૂટના રોડ ઉપર જ થઈ છે સાહેબ.
આ માળો ચોકડી નથી, માળો ચોકડી
રોડ પર ચક્કાજામ થયો તો એક પણ વ્યક્તિ ઉપર ગુનો દાખલ
આ બન્યું હશે ક્યાંક એવું બન્યું હશે, તમે ધ્યાનમાં
ધ્યાન દોરેલું છે આપના પીએને, મેં મેં પટેલ સાહેબને ધ્યાન દોરેલું છે કે અહીંયા ડ્રગ્સ વેચે છે, અહીંયા દારૂ વેચાય છે આ રોડ ઉપર, અને આ પ્રશ્ન થાય છે જ્યાં આત્મહત્યા
ભાજપનું ભાજપના લોકો કાંઈ પણ ખોટું કામ કરશે તો અમારે ધ્યાન ઉપર લાવવાનું, અને અમે કંઈક સારું કામ કરતા તમારા ધ્યાનમાં આવી જાય.
વાત એવી નથી, વાત એમ છે કે દરેકે દરેક દરેકે કે અમે સો મોટો સો મોટો કાર્યવાહી કરતા હોય, બરાબર? ક્યારેક રહી જતું હોય, ક્યારેક કોઈ પણ રીતે રહી ગયું હોય અને તમને
કેવી રીતે રહી? ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. મેં પોલીસમાં કેવી રીતે રહી જાય? આજ સોશિયલ મીડિયાનો જમાનો, તમારી પોલીસ સોશિયલ મીડિયા જોવે છે કે નહીં?
નહીં, ક્યારેક
અહીં કંઈ પણ બનતું હશે તમારી પોલીસ નહીં જોતી હોય? ક્યાં રીલ આવીને કયો વિડીયો આવ્યો?
ક્યારેક રહી જતું હોય, માનો કે ઇસ્યુ તમને છે, તમને ઇસ્યુ છે તો
સાહેબનું નામ શું છે?
આપવામાં આવી જાય કોઈ નહીં.
તમે ધ્યાને લાવો, તમને એવું લાગે.
પટેલ સાહેબ, શું તમે હમણાં ત્યાંથી બોલો છો? તમે કંઈક બોલ્યા ત્યાંથી કે ઓન કેમેરા જૂઠું બોલે આવું કંઈક બોલ્યા?
હા, નહીં, એમને મને મળ્યા નથી ને રજૂઆત કરેલી ને ખોટું બોલે છે.
અચ્છા, વિક્રમભાઈ
ટેલિફોન ઉપર તમને વાત કરી, જ્યાં બેસણું થયું હતું, જ્યાં આત્મહત્યા થઈ હતી દીકરીની, અમૃતભાઈ આપણે ગયા હતા,
ક્યાં?
હા,
ત્યાંથી ટેલિફોન ઉપર આપણે
હા હા, ગયા હતા.
તમે એક સેકન્ડ, તમે વઢવાણ પોલીસ સ્ટેશનમાં છો સાહેબ?
આપને રજૂઆત કરી સાહેબ.
હા, વઢવાણ પોલીસ.
મારી હાજરીમાં એને તમને ફોન કર્યો છે, તમે કેમ કહો છો કે જૂઠું બોલે છે?
એ ડ્રગ્સની વાત કરે છે, કોઈ વાત જ નથી, ખોટી
એક હાથ નીચે સાહેબ, હાથ નીચે રાખીને વાત કરો,
ના ના,
વાત છે, બિલકુલ ખોટી.
મજા નહીં સાહેબ. એ આમાં માંગણીઓ કરે છે, અહીંયા કેમેરો ચાલુ છે કે જૂઠું બોલે છે?
પટેલ, આપણે ઉશ્કેરાટ કોઈ આપણે કોઈ બાબતે
ના ના,
આપણે ફોન
સાહેબ, જૂઠું બોલવાનો
નહીં પણ તો
કરીને
કોઈ પ્રશ્ન જ નથી આવતા.
આપના પીઆઈ ને પણ એવું કહેશો કે હાથ લાંબા ટૂંકા કરવાનું મહેરબાની કરીને પ્લીઝ નહીં કરતા.
ના ના તમે તમે ખોટો ઉશ્કેરાટ ના
તો તમે હાથ નથી કરતા?
નહીં, તમે આ આંગળી કરો ને સાહેબ, એ નથી અનુકૂળ આવતું.
ફેલાવો. ગોપાલભાઈ, આ ભાઈ રાજુભાઈ, આપણે આપણે
મૂળ વિષય સાહેબ એટલો છે, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક ના ના ના, સાંભળો, નહીં નહીં, એક મિનિટ, દલીલ ન કરો.
વિષય એ છે, અમારા નેતાને જૂઠા સાબિત કરશે તમારી હાજરીમાં તમારા અધિકારી.
બે ઘટના ઉપર વાત કરીએ.
હા
આ કમલેશભાઈ કોટેચા રોડ ખરાબ હોવાના કારણે ડિલિવરી રોડ ઉપર થઈ ગઈ, કીચડમાં ડિલિવરી થઈ ગઈ.
હા
એનું મૂળ કારણ રોડ ખરાબ હતો એટલે એટલે બહેનોને ખૂબ આક્રોશ થયો. ડિલિવરી એટલે એક સન્માનજનક પ્રક્રિયા ગણાય આપણા જીવનમાં, બાળકનું અવતરણ છે, ઈશ્વરનો આશીર્વાદ. હવે રોડ ખરાબ છે, સાંભળજો આખી બે વાત મારે તમને. રોડ ખરાબ હોવાના કારણે, એમ્બ્યુલન્સની તકલીફ થવાના કારણે રસ્તામાં કીચડમાં ડિલિવરી થઈ ગઈ. સોસાયટી આખીને ગુસ્સો આવ્યો, ગુસ્સામાં એ લોકો ભેગા થયા. અમારા આગેવાન કમલેશભાઈને ફોન કરીને બોલાવ્યા, એટલે એણે નેતૃત્વ કર્યું કે આ ભાઈ શું છે, કેમ છે, બધું જાણ્યું, બધું સુખ શાંતિથી પતી ગયો, આક્રોશ ઓછો થઈ ગયો, વાંધો નથી, પતી ગયો. એની ઉપર પોલીસે ગુનો દાખલ કર્યો, શું મોટો કે આ લોકોએ રોડ જામ કર્યો. કાયદામાં ઈરાદો નામનો એક શબ્દ છે, ટોળું થયું છે, રોડ રોકાઈ ગયો હશે, વાત બધી સાચી, પણ ઈરાદો શું હતો? રોડ રોકવાનો હતો કે બીજી વાત? મયુરભાઈ સાકરિયા અમારા આગેવાન છે, એમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો.
જી,
અને શું દાખલ થયો? ત્રણસો સાત, જાનથી મારી નાખવાની કોશિશ. કેવી રીતે? લાફો માર્યો. ફરિયાદીએ ફરિયાદમાં એવું લખાયું મને લાફો મારીને મારી નાખવાની કોશિશ. લાફા મારે મારા મરી. અહીંયા સુરેન્દ્રનગરની એક સોસાયટીમાં અત્યંત ખરાબ રોડ હોવાના કારણે કીચડ થયેલું ભયંકર, અને આ કીચડની અંદર ખાડાઓના કારણે વાહન ન આવી શકતા એ સોસાયટી વિસ્તારના એક મહિલાને ડિલિવરીની સમય આવી ગયેલો. ડિલિવરી માટે એમને લઈ જવાના હતા, પણ એમ્બ્યુલન્સ આવી શકી નહીં, કેમ કે રોડ ખરાબ હતો, કીચડ ભયંકર હતું. રસ્તામાં જ ખરાબ રોડ ઉપર કીચડમાં ડિલિવરી થઈ ગઈ. આ ઘટનાથી સોસાયટીની તમામ મહિલાઓ અને પુરુષોની અંદર એક આક્રોશ આવ્યો, ગુસ્સો આવ્યો. અને સ્વાભાવિક છે, આવડા મોટા ભારત દેશમાં જો કીચડમાં રોડ ઉપર ડિલિવરી થઈ જતી હોય સુવિધાના અભાવે, તો એ આક્રોશનો, ગુસ્સાનો વિષય છે જ.
લોકોના ટોળા એકઠા થયા, સ્વયંભૂ બહેનો એકઠી થઈ, પુરુષો એકઠા થયા, સોસાયટીમાંથી માણસો બહાર આવ્યા, બધામાં વાત ફેલાઈ ગઈ કે આવી ઘટના બની છે. બધા એકઠા થયા પછી એકઠા થયેલા ટોળામાંથી કોઈ વ્યક્તિએ અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા કમલેશભાઈ કોટેચાને ફોન કર્યો કે આ સોસાયટીમાં આવી ઘટના બની છે, તો તમે અહીંયા આવો અને અમને મદદરૂપ બનો. કમલેશભાઈ ત્યાં ગયા, તંત્રને રજૂઆત કરી, ફોન કર્યા, જે કંઈ કરવું પડે એક આગેવાન તરીકે એ બધી કામગીરી કરી, લોકોનો આક્રોશને શાંત પાડવાનું કામ કર્યું, વ્યવસ્થામાં જે કાંઈ ઘટતું હોય એ કરવાનું કામ કરી અને બધા સ્વયંભૂ છૂટા પડ્યા. આ પછી આ સુરેન્દ્રનગરની પોલીસે એમની ઉપર ગુનો દાખલ કર્યો ટોળું કરી અને રોડ રોકવા બાબતનો. હવે રોડ નતો એટલે જ તો ટોળું એકઠું થયું, તો રોડ કેવી રીતે રોકી રાખ્યો? રોડ ઉપર ટોળું કર્યું, રોડ રોકી રાખ્યો, અવરોધ કર્યો, એવો ગુનો દાખલ કરી એમને નોટિસ આપી અને ધરપકડ કરવાનો આદેશ કર્યો. આજે અમારા નેતા ઈસુદાનભાઈ ગઢવી, રાજુભાઈ કરપડા, હું પોતે, વિક્રમભાઈ દવે સહિતના તમામ લોકોએ ડીવાયએસપી સાહેબને રજૂઆત કરી છે કે આ આ કઈ હદની તાનાશાહી છે કે તમે એક રોડ ખરાબ હોવાના કારણે કીચડમાં ડિલિવરી થઈ જાય એના કારણે આક્રોશથી એકઠા થયેલા લોકો ઉપર એફઆઈઆર કરો છો, એમાંય મહિલાઓ ઉપર એફઆઈઆર કરી છે, ટોળામાં જે મહિલા હતી. તો આજે અમે રજૂઆત કરી છે, અધિકારીએ અમને સરકારી જવાબ આપ્યો છે. જેમ બધા જ ગુજરાતભરના અધિકારી જોશું, તપાસ કરશું, ચેક કરશું, કાયદો છે, પ્રક્રિયા છે, એવા પ્રકારનો સરકારી જવાબ આપ્યો છે. પણ સરકારી અધિકારીના જવાબ કરતાં હવે જનતાનો આત્મા જાગે વધારે જરૂરી છે. ક્યાં સુધી આ સહન કરશો? અવાજ ઉઠાવવાવાળા વ્યક્તિ ઉપર એફઆઈઆરો ગંભીર ત્રણસો સાત જેવી કલમો ઉપર એફઆઈઆરો થાય, લોકોનો આત્મા જાગે, લોકો પોતાના મનને ઢંઢોળે, સવાલ પૂછે કે શું એક માતા બેન દીકરીની ડિલિવરી રોડ ઉપર કીચડમાં થાય એ ગુજરાત માટે વ્યાજબી વાત છે કે ગેરવ્યાજબી? એ સવાલ બધાએ પોતાની જાતને પૂછે.
મયુર સાકરિયા અંદર છે અને અન્ય ચાર નેતાઓ પર આપના ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, શું કહેશો?
ગુજરાતમાં જ્યારથી આમ આદમી પાર્ટી ધીરે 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 મજબૂત બની રહી છે, ભાજપની આંખમાં કણાની જેમ ખૂંચે. ચૈતરભાઈ વસાવા જેવો સામાન્ય આદિવાસી પરિવારનો યુવાન ચૂંટણી જીત્યો એ વાત ભાજપને ખટકે છે અને હજુ એ વાતની પીડા ઓછી નથી થઈ ત્યાં gopal italiya વિસાવદરથી જીતી ગયો એ વાતથી પણ ભાજપવાળા હવે રઘવાયા થયા છે, ઉશ્કેરાટમાં આવી ગયા છે અને પોલીસ તંત્રનો દુરુપયોગ કરીને રોજ જાગીને એફઆઈઆર એફઆઈઆર એફઆઈઆરની ગેમ ચાલુ કરી છે. પણ મારે ભાજપવાળાને એટલું જ કહેવું છે કે એફઆઈઆરો કરવાથી ક્રાંતિ ઊભી રહી જતી હોત તો પહેલી એફઆઈઆર તો ગાંધી બાપુ ઉપર થઈ હતી, છતાંય આઝાદી આવી જ છે. એટલે એફઆઈઆરોથી ક્રાંતિ ઊભી નથી રહેતી. ભાજપવાળાને ભગવાન સદબુદ્ધિ આપે એવી હું તો પ્રાર્થના કરું છું.